છેલ્લા 4 દિવસથી ગાંધીધામના ગ્રુપોમાં ચર્ચાઓ ચાલી રહી છે કે તાલુકા પંચાયત પાછળના જે રસ્તાઓ છે ત્યાં ભૂત પલિત થઈ રહ્યું છે. કોઈ મહિલા છે તે રડી રહી છે એ રસ્તા ઉપર, એવા વિડીયો વાયરલ થાય છે, જે વિડીયો તમને જોવા મળશે આ વિડીયો સાથે. અને અમુક પડછાઈઓ છે જે લોકો દાવો કરે છે કે અમે જોઈ છે. અમે આજે લગભગ 1:20 જેવો સમય થાય છે રાતનો, આ રસ્તા ઉપર જ અમે આવ્યા છીએ અને એ રસ્તા ઉપર આવવાનો સંદર્ભ જ એ છે કે આ વસ્તુ બધી ખોટીઓ છે. આ જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે તે એક મહિના પહેલા અબડાસા તાલુકાનું એક ગામ છે, ત્યાં પણ આ જ વિડીયો વાયરલ થયા હતા અને સેમ વિડીયો છે. એનાથી પહેલા સૌરાષ્ટ્રમાં રાજકોટ બાજુ આ જ વિડીયો વાયરલ થયા હતા અને જણાવવામાં આવ્યું હતું કે આ ભૂત પ્રેત થઈ રહ્યા છે. એટલે વસ્તુ એવી છે કે જે લોકો પાસે આ વિડીયો આવે છે એ પોતાના આસપાસના કોઈ એરિયામાં નાખી દે છે કે ભાઈ, અહીંયા જોઈ લો કે અહીંયા આવી વસ્તુ થાય છે. આ બધી તદ્દન ખોટી વસ્તુ છે. એટલે આ રસ્તા ઉપર આવવા માટે જે લોકો ગભરાય છે કે થાય છે એવું કાંઈ છે જ નહીં ને ગભરાવાની કોઈ જરૂર નથી. અમારો સંદર્ભ જ એ હતો કે આ વિડીયો બનાવવાનો કે ભાઈ, ઘણા બધા લોકો અહીંયા આવજાવ કરે છે, તેમના લોકો અમુક લોકોમાં જે બીક હોય એને કાઢવા માટેનો જ અમારો આ સંદર્ભ હતો. અને જે વિડીયો છે એની અમે પુષ્ટિ નથી કરતા.